એટલે એ હમણે છોકરીને જોવા આવે છે. ચા પાણી મેલ, ચા પાણી મેલ.
ચા પાણી ક્યાંથી મૂકે? સવારે ભેં દૂધ દોવા જ નથી દીધું.
ભાઈ
અમારે વાતું કરવી છે, ચા પાણી નહીં, ચા પાણી.
બરાબર. હે રામ રામ, એ રામ રામ, આવો આવો.
રામ રામ ઓય. એ જય શ્રી કૃષ્ણ મહેમાન.
એ જય શ્રી કૃષ્ણ ભાઈ.
એ બસ બસ ભાઈ.
બેહો બેહો બેહો. પણ રામ રામ તો કરવા દ્યો તમે તો પણ આવો.
અરે મૂંગી મહિને છોકરો બેહી જાહે.
અટાણે ચાલ છે.
પણ એવો અમારે સાલ નથી કરવાનો, અમે ઘર વગર ના થઈ જઈએ. કેમાં ખબર પડે?
ના એવું કાંઈ ન થાય આમાં.
બધી થઈ જાય ભાઈ.
હું કે હું હાલે?
બસ શાંતિ છે. હું કે રસ્તામાં કઈ તકલીફ તો નથી પડી ને ભાઈ?
તકલીફ પડી હોય તો તમારો હું ટાંગો કાપી લેવો તમારે.
તકલીફ પડી હોય તો તમે ખરી શું કરી હતી?
પણ તું એની કરશો મારી કરશો, બોલતી નહીં.
તમારી કોઈ તમારી કોઈ
બોલ.
દેખાડો ને,
હું દેખાડી? હાલો તમને દેખાડી અત્યારે.
હા પણ
આમાં આવો, આયા વાંકણે ઓયડી વાહે.
તમે એમ જો મારો દીકરો એ મનમાં ન લેતા, એ એવું બોલે છે, બોલો છે.
હું ગાંડો છે
ના ના એવું કાંઈ નથી.
દેખાડો ને
ત્યાં તમને આમ આમ કરે છે ને એ શું છે? લખણ બત્રી ભાઈ ના બુંડા લાગે.
એ ભાઈ એમ કે છે કે કયો મને કઈ છોકરી બતાવે.
પણ
ગાયો ગા હોય.
સારું થાય તારો
ના તું બોલી લે, તું બોલ,
ના બોલો તમે. નહીં બોલું, હું નહીં બોલું, નહીં બોલું, નહીં નહીં બોલું.
બોલતી નહીં. હા એમ
એવાય તો હજી કટવા લાગે છે. આ ડાગલા વાળા લુગડા
નવી ફેશન આવી છે.
મારી કરતા ખડે ધડે લાગે.
અરે ધડે ત્યારે રશિયન ઉપાડીએ. હું કે હમણાં મારે રશિયન
એવાય ખડે ધડે છે દીધા.
એ તો અત્યારે તો થોડુંક તારું ઢીપકા જેવું થઈ ગયું, બાકી હતું એની જોવાની માં રસ.
ભલે ભલે તો હોય જ ને.
હા હા કાંઈ નો ઘટે.
એ તો હોય ને જુવાને. હવે અટાણે આવું છે તો જુવાનીમાં તો ઈચ્છે જ ને.
જોઈ લ્યો, જોઈ લ્યો.
પણ તમે શું જોઈ લ્યો?
अभी मजा आएगा ना भिड़ो।
કોને ન્યાય કોને બતાડવાનું કે હું તારે દેખાડું છું?
પણ હું તો ખાલી કહું છું, જોવો તમે, જોઈ હું લાગુ છું.
દેખાડ દે, હું બેઠો છું.
મોટું દેખાડું છું મારું.
પણ કા તારે દેખાડું છે ને?
ભલે ને જોતા ને તમે જોવો છો એમ ઈ જોવે.
મન તું દેખાડ્યું.
અરે આમ તમે આખી જિંદગી આમ જ કાઢી.
એટલે આ ભાઈ આ રૂપાળું બે
મને તો એવું લાગે છે કે તમારા સંસારમાં જ કઈ નથી.
હું એમણામ છોકરી છે મારી. હે એમણામ અમારી છોકરી છે, સંસારમાં કઈ નહીં.
પપ્પા, દેખાડો
આ એક છોકરો છે.
જો આવડો છોકરો છે
પપ્પા, દેખાડો ને પપ્પા.
હજી આવડો છોકરો આમ આમ કેમ થયું?
એ આડાવડું થોડુંક સક્સેસ.
આમ તમે ક્યાંક આગા પાછા ગયા હોય બહાર ગામ
એ માપે ગયો, માપે રહ્યો, ક્યાંય આગા પાછો નતો ગયો, ન્યા જ હતો.
પપ્પા,
વાણીમાં વિવેક રાખજો ને, હજી મગ ચોખા ભળી નથી ગયા હો.
આપણે લગભગ સટકવું પડશે પપ્પા.
ના ના આપણે ના ક્યાં જવું આને ઉતાવળ અટાણાથી?
આ કેમ બધું અવરું અવરું બોલે છે?
આમ હાવું ને પગે લગાય, હારા બેઠા છે એને પગે લગાય.
પણ આ સોટી છે ને વેરિયા, આ સોટી, હા
એ છોટી રેવા દે, નો રડતા માનતા નથી.
આ લટ
એ લટ રાખી છે ને ફેશન ની કે મને આવડે.
આવી તમારી છોકરી જ રાખે છે ને.
હે
હા એ સોટી બોટી કપાવી નાખું ને તે પછી સેટિંગ આવી છે.
આ તો મારો છોકરો છે ભાઈ, છોકરી નથી હો.
એવું છે.
હા
આને દીકરી દઈને શું કરશું? પાટલું આનું તૂટેલું છે ભાઈ બધું.
એ તો ફેશન હે.
તો કેમ છે આવું બધું તો નજર તો પડે ને બધી બાજુ.
પણ વેવાણ તમારી ન્યા ક્યાં નજર પડી જાય છે?
તું લપકુડીની થામા બોલ.
આમ જોવો તો ક્યાં નજર પડી ગઈ છે.
આપણ એ જે હતી આ સોટી રહીને એ કપાવી નાખો પેલા.
ઈ સોટી માનતા નથી, એ નો ખબર.
કાં છે ની માનતા?
એ છે જુનાગઢ ગિરનારની માનતા ની છે.
જુનાગઢ ગિરનારની એ વળી કે
હા, આને ઢળીને ચડાવવાનો જ છે ઉપર દાતાર બાપુ.
એવી માનતા રખાતી છે કઈ ભાઈ તમે
હવે થાતા થઈ ગઈ છે, હવે શું કરું? હવે વાણિયો એકવાર ભૂલ ખાઈ ગયો તો મુય ખાઈ ગયો.
ખારો ઠીપકા જેવો છે, કદાચ ધોરો થઈ જાય થઈ જાય.
ના ના, એક નો એક છે.
થોડો ગઈડાઈ ગયો.
તો એક કામ કરો, આપણે દીકરી દીકરાનું પછી કરીશું, પેલા ઢેહડીને ચડાવો.
પેલા તમારે માનતા ઉતાર નાખો પછી આવ.
જો જીવી જાય તો હગાઈ કરવા આવી ગયો, મરી ગયો તો પતાવી લીધી.
અરે ના, મારે પાછી એવી માનતા છે કે જે હું આને પરણાવીને ઘીરે લઈ જાઉં ને એટલે બે માણાને હારે લઈ જવાના છે, પછી બાય ઢળ છે અને અમે બધા વાંહે પછી ચાલશે, એવી માનતા છે.
હા, હવે તમે નક્કી જ કર્યું.
આમાં હું એવા એવા તો 51 ઠેકાણે માંગા જોયો, કોઈ હા નથી પાડતો. આ વાત કરું ને એટલે ડાયરેક્ટ એમ કે નહીં સેટિંગ આવે કે તમારે.
એમ નહીં, એટલે તમારે કોક ને દીકરીને
પપ્પા તમે મારું તોડાવા આવ્યા કે જોડવા આવ્યા?
રંડાવા બેઠા એવું રહ્યું,
ના, કાંઈ નહીં થાય. એ તો છે મારા પાછલા ઘરનો બીજો એક દીકરો છે ને.
એવું છે. એટલે છોકરો રોવે છે એને મૂંગો કે ન તને બુહુડામાં માર લે હમણે.
તમારી દીકરી દુખી નહીં થાય તમ તારે. મારે એક છે આગલા ઘરનો બીજો છોકરો, થઈ જાય આડા થઈ જાય એમ
એટલે તમારે કહેવાનું શું થાય? એટલે આડા હવરું વાળીને ક્યાં થાવ છો?
ફેરવી નાખી ને એમાં શું.
પાણી પાને ભાઈ તો આને ટાટા પડ.
પાણી ક્યાંથી પાવ? ગોરો જ ફૂટી ગયો છે.
આ તારે હું બોલમાં સાંભળે છે
સાંભળે જ ને, તમારા સામો
વાહ વાહ,
સામે એ બોલમાં એક ભેગી તો હુરે દી છાપા સામે લે.
જેવા હોય. સાય નથી પાવો, ક્યાં ભે દૂધ દોવા દીધું?
ભાઈ
બસ હા, આમ છે તમારે.
હવે ભાઈ આ બધું હવે સમય પ્રમાણે થઈ ગયું ને અમે શું લેવા આવી સાંભળો તો
આવો આપણા ઘીરે ખાલી જોવા,
ખાલી જોવા હું
હવે તમારે ન્યા એ તો હાણા,
છૂટા ઘા થાય જો હાણસી ને તૂટી જાય તો એ દાંત કાઢે અને સટકી જાય તો અમે દાંત કાઢે.
એટલે તમે આ રાખીને હાથમાં જ રાખી જો, આમ હાણસીને કાઢીને લાંબુ નામ લે.
એટલે આ છે ને અવાજ એવો ફટાકિયા કે ફૂટે છે હું?
હા, ટાક્યો નહીં, આ સાઉન્ડ સિસ્ટમ છે જો.
હે, તમે પણ સાઉન્ડ સારું રાખો છે,
હા,
પડદા મૂક્યા.
એટલે બોલમાં તું બોલમાં
સાઉન્ડ સારું રાખો, સાઉન્ડ સારું રાખો છો.
રાખવું પડે.
હા તો એમ નહીં, હું કઉ છું અમારા દીકરાને હવે દીકરી બતાવો કઈ, એટલે મારો દીકરો જોવે તો એકાબીજાને પછી આગળ આપણે વાત કંઈક વધી, નકર પછી મારે પલ્લો બહુ જાજો છે.
તું છોટી લેમાં વધારે
ઠીક, તમને ખબર છે ને ક્યાંથી આવ્યો છે?
આવ્યો છો લબડિયા વધારે મને ખબર.
ના ના, અમે આવ્યા છીએ ભોણાવદરથી.
આ તો ન્યા પોણા થઈ જાવ,
ઈ ક્યાં આવ્યું ભોણા વદર?
એ આવ્યું
પણ તારે ન્યા જાવ
આયા વદર આવે ઉપલેટા.
એટલે
આ વ્યવહાર આમ જોવો, તમને હું બધું બતાવી દઈશ, પછી તમે એકવાર હગા થાઓ
હા, આપણે બે જ આવી.
હું બતાવી દે હો, હું
મારા.
એ અમારું,
બતાવશો
હા ના, અમારું એ બાજુનું બધું વતન એમ હરખું બધું.
ઠીક.
તમે તો પણ અવરું ને અવરું જ લેતા હોય જ્યારે હોય ત્યારે.
અરે તું બોલ માં, તે તો મારું ઘર બોલ માં, છોકરો બીજે છે.
મહેમાન આવે, મહેમાન આવો.
એમ નહીં, તમે આખી જિંદગી આમ જ બહુ ગાન નાખ્યો.
એટલે ભાઈ ભાવ ને હજી આવી થાત પેટીમાં અમારે ગારવાનું છે, એ ઉપાધિ
હા
હવે તો જિંદગી બગાડી નાખી.
કરો માં. આમ જો આ પછી 30,000 નો ખાલી ફોન લઈ દઉં.
તો હા હા હે
અડો માં, એમાં પાછા નંબર હોય ઘણા.
તમારો મોટો બિઝનેસ છે તો.
બિઝનેસમાં કાંઈ ન ઘટે.
શેનો બિઝનેસ છે તમારો? વાત તો કરો.
બિઝનેસ એટલે અમારી અમારી જવાની.
શું તમારો બિઝનેસ શું છે એ તો કયો.
અમારો બિઝનેસ ભલામણા બહુ મોટો છે. હું તમને વાત કરું, આ ફોનમાં 5000 માણાના નંબર છે.
હું હા,
અમારો બહુ હાઈએસ્ટ બિઝનેસ.
મફતિયામાં. હા હા
હા, તું લપકડીને થામ.
શું આવે બિઝનેસ એ તો વાત તો કરો કે મને ખબર પડે. તમે ગોળ ગોળ ફેરવા રાખો છો.
હવે અમે સેટિંગ કરી છે.
એટલે સેટિંગ તો મારે એની સેટિંગ ખડે ધડે જ છે. હું સેટિંગ કરવું એવો જ છે હજી તો. હું
એ ભાઈ ખનકારા કરે છો તારી એમાં તું આમ આમ થઈ જા. એ ઈ સેટિંગ નહીં, સેન્ટરિંગ સેન્ટરિંગ.
કયો છે સ્લેબ ભરવાનું હા, અરે હા, એ
ચાપા ટેકાનું કામ ન કરે, સ્લેબ ભરવાનું. હા, એને સેન્ટરિંગ કહેવાય. તમે સેટિંગ તમારા કાનમાં પૂમડા કાઢો ને એ ફરિયાદ ભેગા તમને પઠાવે.
અરે ના, મને એમ કીધું કરતા હોય તો કીધું મારે સેટિંગ ક્યાંક આવી જાય કીધું.
તમારે નથી સેટિંગ કરવું ન્યા. બીજું બોલો લ્યો નવીનમાં.
નવીનમાં તમે બાદ જો આગળ કંઈક આપણે તમને કયો એટલે આપણે વધી આગળ. હવે ક્યાં તમારી દીકરી હજી ક્યાંય દેખાતી નથી.
દીકરી તમારી કામે ગઈ છે. કામે ગઈ છે ને?
કામે ગઈ છે.
કામે ગઈ.
તમારે કામે જાય પાછું, અમારે કામે નહીં જાઓ. મારો દીકરો એવો સમજો ઘરનો બારો નો નીકળવા દે.
હું એવો જ લાગે છે ને તે વખાણ જ કરો છો તમે તો. પણ
કારો કા થઈ ગયો તો?
એ આ કાળો થઈ ગયો. દિવાળી એવી ના પડતો તોય ફટાકડા લઈ આવ્યું ને વળી આમ ફૂંક મારવા ગયો તો હુતરી બમ હતો ને તો ફૂટ્યો કે તા તો ભડકા જેવું થઈ ગયું.
તા તો પૂછ્યો હો ભૂતરી.
નકર આપણે આ ઓલો લેપ નો આવે, આવો ધોળો લેપ ફોનો ના, એ તો
કોનો કોનો?
એલઈડી એલઈડી.
લાલ આવે, એલઈડી ન થાય નવા 100 રૂપિયાના, એનો કલર જ આખો પડે.
હા હા, મને નથી લાગતું, તને લાગે?